સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે હજીરા પોલીસ મથકની હદમાં આવતા તાપી નદીના આલિયાબેટ પર એક મોટું ઓપરેશન પાર પાડીને છેલ્લા પાંચ વર્ષથી ધમધમતા ગેરકાયદેસર ડીઝલ ચોરીના રેકેટને ઝડપી પાડ્યું હતું પોલીસે આ દરોડામાં દસ પોઈન્ટ સડસઠ લાખની કિંમતનું શંકાસ્પદ ડીઝલ અને ત્રણ હોડીઓ મળી કુલ સત્યાવીસ લાખ સુડતાળીસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ મામલે અડતાળીસ કલાક બાદ ગવિયર અને ડુમ્મસના કુલ પંદર જેટલા માથાભારી શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે એસઓજીના હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈને મળેલી સચોટ બાતમીના આધારે પોલીસે સ્થાનિક માછીમારની હોડીની મદદ લઈ મધરાતે આલિયા બેટ પર આકસ્મિક દરોડો પાડ્યો હતો બેટ પર તપાસ કરતા જાડી ઝાંખરામાં છુપાવેલા એકોતેર બેરલ મરી આવ્યા હતા જેમાં ચૌદ લિટર શંકાસ્પદ ડીઝલ હતું આરોપીઓ છેલ્લા પાંચ વર્ષથી સુરતના દરિયા વિસ્તારમાં આવતી દેશ વિદેશની સ્ટીમરોના ચાલકો સાથે સંપર્ક કરી માલિકની જાણ બહાર ચોરી કરતા અથવા ધાકધમકી આપીને ડીઝલ કઢાવી લેતા હતા આ ટોળકીના સભ્યો માથાભારે હોવાથી લાંબા સમય સુધી કોઈ તેમની સામે ફરિયાદ કરવાની હિંમત નહોતું કરતું હજીરા પોલીસમાં પંદર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે ગવિયરના રાજેશ મોહન પટેલ તેજસ લાલજી પટેલ ડુમસના જેમિસ નવનીત ખલાશી અજીત પટેલ અજય ભરત ખલાશી અને મનીષ પટેલ સહિત અન્ય સાત આઠ અજાણ્યા શખ્સો સામે ભારતીય ન્યાય સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે જે એક અને એને કરી હતી એ જણવા જોગમાં જે તે વખતે ઇકોતેર બેરલ એટલે કે ટોટલ ચૌદ હજાર બસો લીટર દસ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરેલો ત્યારબાદ એ જણવા જોગની તપાસ કરતા બીજા એકાવન બેરલ કે જે જેની કિંમત થાય છે સાત લાખ એસી હજાર રૂપિયા તેમજ ત્રણ હોડીઓ કે જેની કિંમત નવ લાખ થાય છે એમ ટોટલ અત્યાર સુધીમાં સત્યાવીસ લાખ સુડતાલીસ હજાર પાંચસો પચાસનો જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને સ્વતંત્ર સાહેબોના નિવેદનને અંતે

જપ્તમાં જે એકાવન બેરલ ઇકોતેર બેરલ ટોટલ સત્યાવીસ લાખ સમથિંગ નો મુદ્દામાલ તેમજ ત્રણ હોડીઓ જપ્ત